ક્રાંતિવીર શહીદ ભગતસિંહ ભારતીય સ્વતંત્ર સંગ્રામમાં અમર શહીદ હતા. માત્ર 24 વર્ષનું આયુષ્ય ભોગવી પ્રખર રાષ્ટ્રભાવના દાખવી સ્વતંત્રતાની માટે બલિદાન આપી ઇતિહાસના પાને અમરતા પ્રાપ્ત કરનાર ભગતસિંહના લોહીમાં પરંપરાગત આઝાદીની તમન્ના હતી. સ્નોડન હત્યા અને એસેમ્બલી બોમ્બકાંડ સર્જી ભગતસિંહે શાહીવાદના પાયા હચમચાવી નાખ્યા હતા. ભગતસિંહ મર્મમ હતા, ચિંતક હતા અને લેખક હતા. તેઓના આ વિવિધ સ્વરૂપો તેમની શહીદીની છાયામાં ઢંકાઈ ગયા છે. તેઓ માનતા હતા કે અભય બન્યા સિવાય સશક્ત ક્રાંતિની ઉપાસના થઈ શકતી નથી. ભગતસિંહ ફૂલ જેવા નિર્દોષ અને વજ્ર જેવા કઠોર હતા. વિવિધ પાસાઓ એમના જીવનકાળ દરમિયાન વિવિધ પ્રસંગોએ અભિવ્યક્ત થયા છે. ભગતસિંહ કેવળ સ્વપ્નદ્રષ્ટા જ નહીં પણ સૃષ્ટ પણ હતા અને તેઓએ ભગીરથ પ્રયત્નોથી ચરિતાર્થ કરી બતાવ્યું છે કે આઝાદી મોંઘા બલિદાનો આપ્યા સિવાય મળે નહીં. ભગતસિંહમાં ક્રાંતિદળને સંગઠિત રાખવાની સંગઠન શક્તિ અજોડ હતી. તેઓ શૌર્ય અને ધૈર્યની ક્રાંતિના બે પગ માની ચાલતા અને ક્રાંતિકારીઓને દોરવણી આપતા. આવા પ્રખર રાષ્ટ્રપ્રેમી ક્રાંતિવીર અમર શહીદ ભગતસિંહે તારીખ 23મી માર્ચ 1931ના રોજ ઇન્કલાબ જિંદાબાદના જયઘોષ સાથે સ્વહસ્તે ગાડીઓ પોતાના ગળામાં નાખી અમરતાને પ્રાપ્ત કરી. આજે 23મી માર્ચ છે. આજથી તારીખ ઇતિહાસની વાત કરીએ તો આજે શહીદ દિવસ છે. વર્ષ 1931માં ભારતના મહાન ક્રાંતિકારી ભગતની, સુખદેવની અને રાજગુરુને બ્રિટિશ હુકુમતે ફાંસી આપી હતી. આજે શહીદ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહીદ ભગતસિંહ ચોક ખાતે શહીદ ભગતસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ ભારતની આઝાદી માટે શહીદ થયેલા શહીદ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને યાદ કરી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં આ અવસરે મેયર પિંકીબેન સોની, પાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ, કાઉન્સિલરો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા તથા પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है जोर कितना बाजुए कातिल में है. શું તમે કલ્પના પણ કરી શકો છો કે એક એવી મોટી હુકુમત કે જેનું શાસન દેશના મોટા હિસ્સામાં હતું અને આવા મોટા શાસનને જડમૂળથી હલાવી નાખવાનું માત્ર 23 વર્ષ પૂરા કરીને 24મા વર્ષના યુવાન, ભારત દેશનો યુવાન શું છે ખરા અર્થમાં સમગ્ર વિશ્વને યુવાન વ્યક્તિની જે વ્યાખ્યા પ્રોવાઈડ કરી હોય કે જેણે રાષ્ટ્રપ્રેમ શું છે, રાષ્ટ્ર ભાવના શું છે અને પોતાના દેશ પ્રેમ માટે, પોતાના દેશ માટે જો પોતાના પ્રાણોની આહુતિ પણ આપવી પડે ને તો કાચી સેકન્ડનો પણ વિચાર ન કરે ને તે ભારતીય યુવાન હોય છે. આવું સમગ્ર વિશ્વને શીખવાડનાર સ્વતંત્ર સેનાની અને પોતે ચિંતક પણ હતા, પોતે લેખક પણ હતા, એવા શહીદ વીર ભગતસિંહ કે જેમની પુણ્યતિથિના અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ વડોદરાના ન્યાય મંદિર પાસે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ વડોદરા શહેરના સૌ શીર્ષસ્થ નેતૃત્વ, અગ્રણીઓ અને સૌ નાગરિકો સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી.